છે રાહુલભાઈ, હા રાહુલભાઈ.
હા ભાઈ, શું હે? મંદિરની સ્થાનકમાં દારૂ પી રહેલા નશાબંધી. એ ચોખ્ખું એમ જ કે મને પોલીસની બીક જ નથી, હું પોલીસનો બાતમીદાર હું, મને કોઈ પોલીસ મારું કાંઈ ઉખાડી જ નહીં શકે એવું કહેવા માગે એ ભાઈ. હા ભાઈ, હજી હાથમાં ગ્લાસ જ છે. ચોખ્ખું એવું જ કહેવા માગે કે ભાઈ હું પોલીસનો બાતમીદાર હું, એકે મારું પોલીસ કાંઈ નથી કરી શકવાની. હવે એ ભાઈ ભાગે છે. કેમ ભાઈ લાઈવ ચાલુ હે? પીવો, આમ પીવો ભાઈ. ગ્લાસ અહીંયા મંદિરના ઠેકાણામાં જ નાખે ભાઈ, દારૂ પીવે અહીંયા.
મને ખબર જ છે, હું ઓળખું છું.
વીડિયો ઉતાર્યો મેં એનો.
મને ખબર જ છે, તમે બધા દારૂડિયા જ છો અહીંયા.
કોણ?
જોવે નહીં કા હનુમાન બાપાની સેવા. આ તો ન બોલાય, મને ખબર જ છે.
આ વીડિયો ચાલુ તો એટલે જ કરી દીધો.
ત્યાં બેઠા તો ખબર છે મને. જોવે ભરતીયા તો કેમ બાયડી, કેમ હું કે બાયડી?
કેમ ભાઈ ભાગસ? હા,
આ હનુમાન બાપાને જોવે નહીં કા હનુમાન સેવા.
મેં વીડિયો આખો ઉતાર્યો. હનુમાન બાપાનું મંદિર હે ને ત્યાં તું સ્થાનકમાં પીવસ.
પણ મને ખબર જ છે પીતા હતા.